સૌથી પહેલા તો મોન્થા વાવાઝોડાનો કહેર, જેણે ભયંકર તારાજી સર્જી છે અને હવે ગુજરાત પર ભારે વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. એની સાથે જ એક્સપ્રેસ હાઈવે પર એક એવો ગમખ્વાર અકસ્માત થયો છે જેમાં અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. અને આપણા ખેડૂત ભાઈઓ, એમનો તો ઊભો પાક જ નાશ પામ્યો છે, જેનાથી લાખોનું નુકસાન થયું છે. અને છેલ્લે આધાર કાર્ડના નિયમોમાં પણ એક મોટો ફેરફાર થયો છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડવાની છે. આ બધા જ સમાચારો વિશે આપણે આગળ વિગતવાર વાત કરવાના છીએ, પણ એ પહેલાં જો આપને અમારું કામ ગમતું હોય તો અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને એક લાઇક કરી દો અને અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ સૌથી પહેલા અને સૌથી મોટા સમાચારથી. વાત કરીએ વાવાઝોડા મોન્થા અને એના કારણે રાજ્ય પર જે વરસાદી કહેર તોળાઈ રહ્યો છે એની. આ મોન્થા વાવાઝોડું એ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ત્રાટક્યું હતું અને એની ઝડપ હતી લગભગ નેવુંથી સો કિલોમીટર પ્રતિ કલાક. તમે વિચારી શકો છો કે એણે કેટલી ભયંકર તબાહી મચાવી હશે. ઓડિશા અને આંધ્રપ્રદેશમાં ભારે વિનાશ વેરીને હવે એની અસર ગુજરાત તરફ આગળ વધી રહી છે. પરિસ્થિતિ કેટલી ગંભીર હતી એનો અંદાજો તમે આ આંકડા પરથી લગાવી શકો છો. લગભગ છોતેર હજાર લોકોને, હા, છોતેર હજાર લોકોને સલામત જગ્યાએ ખસેડવા પડ્યા હતા. અને હવે એ જ સિસ્ટમની અસર આપણા ગુજરાત પર પણ જોવા મળી રહી છે. હવામાન વિભાગે ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો માટે ગંભીર ચેતવણી આપી છે. જુઓ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ બધા જ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જેનો સીધો મતલબ છે કે અહીં ભારેથી અતિભારે વરસાદની પૂરી શક્યતા છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને સુરત જેવા વિસ્તારોમાં પણ યલો એલર્ટ છે. અને આ ચિંતા હજુ વધવાની છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ કમોસમી વરસાદનો માહોલ આગામી પાંચ દિવસ સુધી તો રહેશે જ, પણ એટલું જ નહીં, નવેમ્બરની શરૂઆતમાં એક નવી સિસ્ટમ પણ સક્રિય થઈ શકે છે. મતલબ કે વરસાદનો બીજો રાઉન્ડ પણ આવી શકે છે. આપના વિસ્તારમાં અત્યારે કેવો માહોલ છે? શું ત્યાં વરસાદ ચાલુ છે? વરસાદને કારણે કોઈ નુકસાન થયું છે? નીચે કોમેન્ટ બોક્સમાં લખીને અમને જરૂરથી જણાવજો. સારું, હવે વાત કરીએ રાજ્યમાં બનેલી કેટલીક બીજી હચમચાવી દેનારી દુર્ઘટનાઓની. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર એક ખૂબ જ ગમખ્વાર અકસ્માત થયો છે, જેમાં બે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને આઠથી પણ વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. અને આ માત્ર એક જ ઘટના નથી. સુરેન્દ્રનગરના સરા ધ્રાંગધ્રા રોડ પર પણ એક ગંભીર અકસ્માત નોંધાયો છે. તો બીજી તરફ ઝીંઝુવાડાના રણમાં પચાસથી વધુ લોકો ફસાઈ ગયા હોવાના સમાચાર છે. અને સુરતમાં તો કેટલાક યુવાનો દ્વારા લક્ઝરી કારથી જે સ્ટન્ટ કરવામાં આવી રહ્યા છે એ પણ એક મોટી ચિંતાનો વિષય બન્યો છે. તો જો, આપણે ત્યાં સુધી વાવાઝોડાની અને આ ભયાનક અકસ્માતોની વાત કરી, પણ હજુ ખેડૂતો પર જે આર્થિક સંકટ તોળાઈ રહ્યો છે અને સરકારી નિયમોમાં જે મોટા ફેરફારો થયા છે એના વિશે જાણવું તો બાકી જ છે. ચાલો આગળના સમાચારો પર એક નજર કરીએ.
હવે ધ્યાન આપજો સરકારી નિયમોમાં થયેલા કેટલાક મોટા ફેરફારો પર, કારણ કે એની સીધી અસર આપણા બધાના જીવન પર પડવાની છે. સરકારે આધાર કાર્ડ અપડેટ કરવા માટેની ફીમાં મોટો વધારો કર્યો છે. આવતી એક ઓક્ટોબર બે હજાર પચીસથી જો કોઈ સામાન્ય વિગતો બદલાવી હશે તો પંચોતેર રૂપિયા અને જો બાયોમેટ્રિક અપડેટ કરાવવું હશે તો પૂરા એકસો પચીસ રૂપિયાની ફી ચૂકવવી પડશે. જો કે એક સારી વાત એ છે કે એક નવેમ્બરથી એક નવી ઓનલાઈન સિસ્ટમ પણ શરૂ થવા જઈ રહી છે. આ સિવાય એક બીજી મહત્વની સરકારી અપડેટ એ છે કે દેશના નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. આધાર કાર્ડની ફી વધારવાનો આ જે નિર્ણય છે એના પર આપ સૌનું શું માનવું છે? શું આ પગલું યોગ્ય છે? પોતાનો અભિપ્રાય અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હવે આજના સૌથી મહત્વના અને સાચા અર્થમાં ચિંતાજનક વિષય પર આવીએ, આપણા અન્નદાતા એટલે કે આપણા ખેડૂતોની વ્યથા અને એમની આર્થિક ચિંતાઓ. આ કમોસમી વરસાદે ખેડૂતોની આખા વર્ષની મહેનત પર ખરેખર પાણી ફેરવી દીધું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, જૂનાગઢ જિલ્લામાં મગફળી અને સોયાબીનનો જે તૈયાર પાક હતો એ ખેતરોમાં જ પલળીને બરબાદ થઈ ગયો છે. આને કારણે ખેડૂતો પર આર્થિક સંકટના કાળા વાદળો ઘેરાયા છે. ગુજરાતમાં મગફળી અને સોયાબીનને થયેલું નુકસાન તો ગંભીર છે જ, પણ જો આપણે મોંથા વાવાઝોડાથી પ્રભાવિત આંધ્રપ્રદેશના આંકડા જોઈએ ને, તો પરિસ્થિતિની ભયાનકતાનો ખ્યાલ આવે છે. ત્યાં જુઓ, અડત્રીસ હજાર હેક્ટરનો સામાન્ય પાક અને એક લાખ આડત્રીસ હજાર હેક્ટરનો બાગાયતી પાક, એટલે કે લગભગ પોણા બે લાખ હેક્ટરનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. કુદરતી આફતો, માનવસર્જિત દુર્ઘટનાઓ અને ઉપરથી આર્થિક બોજ, આ બધી જ અનિશ્ચિતતાઓ વચ્ચે એક મોટો સવાલ મનમાં ઊભો થાય છે કે શું આપણે ભવિષ્યની આવી અણધારી મુશ્કેલીઓનો સામનો કરવા માટે ખરેખર તૈયાર છીએ? આજના આ ગંભીર વિષયો પર આપ શું વિચારો છો એ અમને જરૂર જણાવજો અને આવા જ મહત્વપૂર્ણ સમાચારો અને એના વિશ્લેષણ માટે અમારી Total Kisan Khabar ચેનલ સાથે જોડાયેલા રહો. જો હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો હમણાં જ કરી લો. આભાર.